સમાજની એક જ માંગ, સમાજની એક જ માંગ, સમાજની એક જ માંગ, સમાજની એક જ માંગ. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
સમાજના પ્રમુખ તરીકે જ બોલીશ અને આજે જે કાંઈ આ અમારો કાર્યક્રમ છે એ ભચાઉ તાલુકા અને શહેર રાજપૂત ક્ષત્રિય સમાજનો કાર્યક્રમ છે. આ કોઈ પક્ષાપક્ષીનો કાર્યક્રમ નથી. પહેલી વાત એ, જ્યારે પુરુષોત્તમ રૂપાલાએ આ સમાજ માટે સમાજ માટે તો હજીએ સહન કરી લે, પણ જે બેન દીકરીઓ માટે જે અભદ્ર વ્યવહાર કર્યો છે, જે વાણી વિલાસ કર્યો છે, એનાથી સમગ્ર સમાજની અંદર રોષ છે. રાજપૂત સમાજ એ સર્વ સમાજને સાથે લઈ અને ચાલનારો સમાજ છે. આજથી સુધી સમાજે બીજા સમાજો માટે બલિદાન આપ્યા છે. ભારતનું જો એકત્રીકરણ થયું હોય તો સર્વપ્રથમ આપણા મહારાજા ભાવનગર મહારાજાશ્રીએ પોતાનું રજવાડું આપી અને હિન્દુસ્તાનને પાંચસો ને બાસઠ રજવાડા આ સમાજે આપ્યા છે. આ સમાજની ફક્ત એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરે. આ સમાજની એવી કોઈ બીજી માંગ નથી કે ભાઈ પુરુષોત્તમ રૂપાલા નહીં અને ફલાણા સમાજને ટિકિટ આપો. તમે એક્સ વાય ઝેડ ગમે એને ટિકિટ આપો, ભારતીય જનતા પાર્ટી ગમે એને ટિકિટ આપે એ મંજૂર છે, પણ એક જ વસ્તુ કે પુરુષોત્તમ રૂપાલાની જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં રાજપૂત સમાજ ભારતીય જનતા પાર્ટીને ભારે પડશે અને એને વિચાર ખ્યાલ આવશે, કારણ કે મોટા ભાગનો સમાજ આજે એ પાર્ટી સાથે છે. એટલે અમારી વિનંતી છે કે પુરુષોત્તમભાઈની આપ ટિકિટ રદ કરો અને આવડો મોટો સમાજ એની બેન દીકરીઓ વિરુદ્ધ જે અભદ્ર ટિપ્પણી જે કરી છે એને ક્યારેય માફ ન કરાય. એટલે આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના જે કાંઈ મોવડી મંડળ છે એમને અમે વિનંતી કરીએ છીએ કે આ પુરુષોત્તમભાઈની ટિકિટ રદ કરો. ભચાઉ તાલુકા રાજપૂત અને શહેર સમાજ અને તાલુકા કરણી સેના અને શહેર કરણી સેના વતીથી આજે અમે માનનીય નાયબ કલેક્ટરશ્રીને આ બાબતે આવેદનપત્ર આપ્યું છે.
આ માતૃશ્રી ઉપર આટલી લાગણી હોય તો આપણી તો હજારો બેન દીકરીઓ માટે અપમાન થયું છે એમ. તો મારી એવી લાગણી છે મોદી સાહેબને કે હજારો બેન દીકરીનું અપમાન થતું હોય તો તમારી માતા ઉપર જો તમને આટલી લાગણી હોય તો હું એક રાજપૂત સમાજ તરીકે તમને વિનંતી કરું છું કે આ ટિકિટ રદ કરો એમ.
હાલ આપ જાણો છો એમ સમગ્ર ગુજરાતમાં જ નહીં પણ ભારતના અનેક રાજ્યોમાં રાજપૂત ક્ષત્રિય સમાજ એક જ નહીં, અનેક સમાજો રાજપૂત ક્ષત્રિય સમાજના સંગઠનમાં આવી ગયા છે. અને જે બેન બેટીનો જે આવા અભદ્ર ટિપ્પણી કરે છે વિજય આ આપણા રૂપાલા, શું નામ રૂપાલા, તો અમારી એક જ માંગ છે, એ માંગ ખાલી નાની માંગ જ છે કે એમની ટિકિટ રદ થાય. અને આખા પાંચ સાત રાજ્યના જો રાજપૂત સમાજનું આપણે જોઈએ તો એના માટે આ ટિકિટ એક રદ થવી જ જોઈએ. જો આ નહીં થાય તો એના પરિણામો આવતી લોકસભામાં ભાજપને ભોગવવા પડશે એવી અમારી માંગ છે. તો અમે સરકારને કહેવા માગીએ છીએ કે જો આ ટિકિટ રદ નહીં થાય તો આગામી રતનપર મુકામે બે દિવસ પછી જે સંમેલન થશે એમાંથી અલ્ટિમેટમ આપી દઈ. એટલે હું સંકલન સમિતિ અને કરણી સેનાના અધ્યક્ષ વીરભદ્રસિંહને પણ આ મીડિયા સમક્ષ જણાવવા માગું છું કે આપણે હવે સરકારને અલ્ટિમેટમ આપવું જોઈએ. બસ, જય માતાજી.
ભચાઉ શહેર કરણી સેનાના પ્રમુખ. હું મીડિયાના તમામ ભાઈઓને થકી એક સંદેશો પહોંચાડવા માગું છું સરકારશ્રીને અને પોલીસ તંત્રને કે પરસોત્તમ રૂપાલા સાહેબે જે અભદ્ર ટિપ્પણી કરી છે અમારી બા મેચ બેટીઓ છે, તો એ યોગ્ય નથી. અને સમાજની એક જ માંગણી છે કે પરસોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. સરદાર વલ્લભભાઈ પટેલના એક કહેવાથી અમે આટલા રજવાડા સોંપી દીધા હોય તો આપની ટિકિટ કેમ રદ ન થાય? બીજું કે અત્યારે હાલ ચાલી રહેલા વિરોધમાં જે પોલીસ તંત્ર દ્વારા બેન બેટીઓને અભદ્ર વ્યવહાર કરવામાં આવે છે, તો હું પોલીસ મીડિયાના મિત્રો દ્વારા એ કહેવામાં આવું છું કે આપની મર્યાદા પણ જળવાઈ રહે, અમારી મર્યાદા પણ જળવાઈ રહે. પોલીસ મિત્રોએ અને સરકારે આજે પણ નોંધ લેવા જેવી છે. આજ દી સુધી સરકારી ઓફિસ, સરકારી બસોમાં કોઈ તોડફોડ નથી થઈ, કોઈ વિવાદ નથી થયો અને અન્ય સમાજોએ વિરોધ કરેલા છે અને સરકારી નુકસાન કેટલા કર્યા છે એ આપ લોકો જાણો છો. તો મારી સરકારને એટલી જ વિનંતી છે, તાત્કાલિક આ પ્રશ્નનું નિરાકરણ લઈ આવે અને અમારી બેન બેટીની ઇજ્જત આજે પણ કરે અને ભવિષ્ય પણ યાદ રાખે. અને સર્વ સમાજમાં નોંધ લેવા જેવી છે. જો અમારો સમાજ સુરક્ષિત નહીં હોય તો અઢારે વરણ સુરક્ષિત નહીં હોય, એટલું યાદ રાખજો. ભારત માતા કી
જય ભવાની, જય ભવાની.
રાજકોટ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ જે અમારી બેન વિરુદ્ધ જે અભદ્ર વાણી વિલાસ કર્યો છે એના વિરોધમાં પાર્ટી એમની ટિકિટ રદ કરે એવી અમારી આખા તાલુકા ત્યાં ઉપર સુધી પહોંચાડો એવી આશા સાથે અમે આ આપને આવેદનપત્ર આપ્યું.
જય ભવાની. બધા ભાઈઓને મારા જય માતાજી જાજા કરીને. આપ લોકો આટલો વ્યસ્ત સમયમાં સમાજ માટે ટાઈમ કાઢીને આવ્યા છો એના માટે ખૂબ ખૂબ આભાર છે. સમાજ માટે હજી એક દિવસ કાઢવાનો છે આપણે ચૌદ તારીખે રાજકોટ રતનપર. લોક કચ્છ શું છે, કચ્છની તાસીર અલગ છે. કાઠિયાવાડમાં જાઓ તો એમ જ કહેવાય છે કે કચ્છ એ કચ્છ છે. તો કચ્છમાંથી જાજામાં જાજી સંખ્યા લઈ અને કાયદા અને વ્યવસ્થામાં જાળવીને આપણે જવાનું છે. અને આપ સર્વનો ફરીથી બધાને ખૂબ ખૂબ આભાર, આજે બધા આવ્યા એના માટે. જય માતાજી. જય.